એ છોડી રે દીધી કાનુડે, છોડી રે દીધી, એ છોડી રે દીધી કાનુડે, છોડી રે દીધી રે આવી હોનાની દ્વારકાની મેલી રે દીધી. ઈ પિતા નંદ બાવાને છોડી દેવાના, ઈ માતા યશોદાની મેલી દેવાના, એ ધારી લીધા કાનુડે, ધારી રે લીધા રે આવા પિતા યજમાન રાયને ધારી રે લીધા. એ એવા ધારી લીધા કાનુડે, ધારી રે લીધા રે આવા માતા મીનાબાને ધારી રે લીધા. એ આવી છોડી દીધી કાનુડે, છોડી રે દીધી રે આવી ઓનાની દ્વાર.
હલ હલ હલ. એ પાઠડા બકરા દોવે અરજી બાટી, પાઠડા બકરા ચારે રે. એ ઓલા વન વગડામાં ચારે હરજી રે બાટી, વન વગડામાં ચારે રે. એ ઓલા શેઢને પારે ચારે હરજી બાટી, શેઢને પારે ચારે રે. એ પાઠડા બકરા ચારે હરજી બાટી, પાઠડા બકરા ચારે રે. આહા, આજે બપોરનો સમય થયો તો ચાલ સમય વડલો દેખાય ત્યાં બેસી આજે લાવેલું ભાત ખાવ અને મારા હરિભજન કરું.
અહો, આજ વન પકડે હાલતા હાલતા મને ભૂખ બહુ લાગી, પણ સામે કઈ કોણ ભજન કરતો એવું લાગે. સાલ ગોવાને જઈ પૂછી જાઉં કે તારી ભાઈ બટકું રોટલો હોય તો મને જમવાનું આપ. એ ગોવાળ ભાઈ, એ ગોવાળ ભાઈ,
આહા, આજે ઘોર બગડાની અંદર આજે મને શેનો નાદ સંભળાય તો ચાલ જઈને જોવા તો દે કે આજે કોણ છે. કહો સાધુ મહાત્મા.
હે ગોવાળ ભાઈ, તારી પાસે જો બટકું રોટલો હોય તો મને જમવાનું આપ, મને ભૂખ બહુ લાગી છે.
હા સાધુ મહાત્મા, આજે મારી પાસે ટુકડો તો હતો, પણ આજ મેં ખાધો અને થોડો વૈધો એ આજ મેં મારા મોતિયા કૂતરાને નાખ્યો મહાત્મા, માટે મારી પાસે ટુકડો નથી મહાત્મા, ટુકડો નથી.
હા ગોવાળ. હે ગોવાળ, આવું જૂઠું ન બોલ, તારા કામડીના શેડે તપાસ તો કરી જો ભાઈ.
આહા, આ કોઈ અઠીલો બવલિયો લાગે છે. તો ચાલ આજે મને મારા આશ્રમનો ધર્મ પાડવા આજે મને કામડીના છેડે જોવા તો દે કે આજે જમતા જમતા ટુકડો વૈધો હોય તો આ સાધુ મહાત્માને આપું. લ્યો મહાત્મા, આજે જમતા જમતા ટુકડો વૈધો છે, થોડો તમે ખાઓ મહાત્મા.
હે ગોવાળ, તારો ટુકડો તો મેં આરોઈ ગયો, હવે મારે તારા બકરાનું દૂધ પીવું છે.
આ મહાત્મા, શું વાત કરો મહાત્મા?
હા ગોવાળ.
એ આ બધા એ બકરા પાટડા છે મહાત્મા, એ કોઈ દૂધડું છે નહીં.
ના ગોવાળ, સામે બદલાની છે જે બુરી બકરી ઊભી ને એના જમણા આસનની અંદર મને દૂધ દેખાય છે.
આ મહાત્મા, આહા, આ આમ નહીં માને તો ચાલ શેને જોવા તો દે કે એમાં દૂધ છે કે નહીં. એ દૂધડા દોવા હાલો હરજી ભાટી, પાઠડા દોવા હાલો રે. એ શેરગમ શેરગમ દોવે હરજી ભાટી, શેરગમ શેરગમ દોવે રે. એ દૂધડા ભરી પાછો આવ્યો મહાત્મા, દૂધડા ભરી પાછો આવ્યો રે. લ્યો મહાત્મા, આજે તમારા કહેવાથી આજ મારા પાઠડા બકડા દૂધ્યા છે મહાત્મા, તમે દૂધ પીવો.
લ્યો ગોવાળ, આમાંથી એક ઘૂંટડો દૂધ તમે પીવો.
હા મહાત્મા, ભલે મહાત્મા. હા મહાત્મા, આમાંથી જો તમે થોડું દૂધ ના પીવો ને તો આજે તમને હરજી ભાટીના સોગન છે મહાત્મા.
હા ગોવાળ. એ ગોવાળ, હવે જો આટલું દૂધ ન પીવો ને તો તમને આ સાધુ મહાત્માના સોગંદ છે.
હા મહાત્મા, મહાત્મા ભલે મહાત્મા.
આહા, આજે સાધુડાના હેઠા દૂધ પીવાથી આજે મને રોમે રોમ આજે આનંદ થયો. સાધુ મહાત્મા, એ હવે કઈ ઈચ્છા ખરી?
હા ગોવાળ, તારો ટુકડો ખાધો, તારું દૂધ પીધું, હવે મને તરસ લાગી, તારી દેગડીમાં થોડુંક પાણી હોય તો ઘૂંટડો પાણી પા.
મહાત્મા ભલે મહાત્મા, આજ આના કહેવાથી આજે બટકું રોટલો મળ્યો. એ મારા પાટડા બકરા દુજા. તો ચાલ સામે વેડુમાં વીડો ગાડીને જોવા તો દે કે આજે પાણી છે કે નહીં. એ પાણી લા ભરવા હાલો હરજી ભાટી, પાણી લા ભરવા હાલો રે. એ વેણુમાં વીરડા ગારે હરજી ભાટી, વેણુમાં વીરડા ગારે રે. એ ધોબલે ધોબલે ભરે સાધુ મહાત્મા, ધોબલે ધોબલે ભરે રે. એ પાણી લા ભરી પાછો હાલો હરજી ભાટી, પાણી લા ભરી પાછો હાલો રે. લ્યો મહાત્મા, આજે તમારા કહેવાથી સુતકી નદીમાં પાણી આવ્યા છે, માટે પાણી પીઓ.
લ્યો ગોવાળ, આટલું પાણી તમે પીવો.
આ મહાત્મા, ભલે મહાત્મા. આ મહાત્મા, આજે દૂધ બકરા દૂધડા કર્યા, સૂકી નદીમાં પાણી આવ્યા.
હા હરજી,
આજે તમારી ઓળખાણ આપો કે આજ આમ ક્યાંથી આવો છો અને આમ કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે હરજી, હું તો રૂખડિયો બાવો છું, દ્વારકાથી આવી હેમાડે હાટ ગાળવા માટે જઈ રહ્યો છું.
આ મહાત્મા. ના મહાત્મા, ના મહાત્મા, જૂઠું શાને બોલો છો મહાત્મા? આજ તમારી અસલ ઓળખાણ કરાવો.
તો સાંભળ હરજી, દ્વારકાથી આવું છું, પોકરણગઢના મહારાજ અજમલગીર અવતાર ધારણ કરવા માટે જઈ રહ્યો છું.
હા મહાત્મા. હા મહાત્મા. જેવું મહાત્મા,
દ્વારકાની અંદર હું કૃષ્ણ કનૈયો.
શું વાત કરો મારા નાથ?
હા, અને હે હરજી, જો મારા અસલી રૂપના દર્શન કરવા હોય તો પલવાર પાછું કરી અને તારા ઠાકરની ભક્તિ કર.
હા મહાત્મા,
પલવારની અંદર મારા અસલી રૂપના તને દર્શન કરાવું છું.
ભલે મહાત્મા.
એ કોણ જાણી શક્યો કાળને રે, સવારે કાલ કેવો થશે. એ આહા કાયામાંથી હંસલો રે, ઓશિતાનો યુડી જશે. એ તારા મેળીઓ ને બંગલા રે, મોટર કાર પડ્યા રે છે.
એ બધી માયા મૂડી, એ બધી માયા મૂડી મેલીને ખાલી હાથ જાવું પડશે. એ આ કાયામાંથી હંસલો રે ઓ સિંતાન ઉડી જશે. એ કોણ જાણી શકે કાળને રે હવારે કાલ કેવું થશે.
અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એ ઓલો મીરાનો માધવ દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે. અરે તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. રાધાનો શ્યામ મારો દ્વારકાનો નાથ છે, એને મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી. સાધુ મહાત્મા ગયાનો ઘણો સમય થયો, તો ચાલ જઈને જોવા તો દે કે આજે અજાણ્યો બીકના મારે ભાગી ગયો કે આજે હજી છે. આહા, આ તો મારો દ્વારકાનો નાથ પોતે. અરે મારા નાથ, આજે જાણતા જાણતા ભૂલ થઈ હોય તો આજે ભાટી ભગત સમજી આજે માફ કરજો મારા નાથ.
અરે હરજી ભગત, આજ ભક્તની હંમેશા માફત હોય છે.
આ મારા નાથ, તો પેલા એ કહો કે આજે અઘોર વગડા અંદર મળવા આવવાનું કારણ શું છે?
અરે હરજી ભાટી,
અમારા નાથ,
આજ દ્વારકા છોડીને આજ પોકરણગઢના રાજા અજમલ એમના ઘરે 5 વર્ષના બાળ બની અવતાર ધારણ કરું છું હરજી.
અમારા નાથ, તો જો અહીંયા સુધી આવ્યા હોય ને તો આજે હરજીની ઝૂંપડી પાવન કરતા જાવ મારા નાથ.
અરે હરજી, પછી ક્યારેક તારી ઝૂંપડી જરૂર પાવન કરીશ હરજી.
ના મારા નાથ, આવો તો આજ ને આજ મારા નાથ, આજે હરજીની ઝૂંપડી મારા નાથ.
હે આવો તો યાજ ને યાજ હો રામ મારી ઝૂંપડીએ. હાલ મારા નાથ, એ આવો તો યાજ ને યાજ હો રામ મારી ઝૂંપડીએ. હાલ ધણી, એ મારી ઝૂંપડીએ નથી મેળ્યું ને બંગલા, એ મારી ઝૂંપડીએ નથી મેળ્યું ને બંગલા, એ કાસનો ઝુપાડું હોય ઓ રામ મારી ઝૂંપડી. હાલ ધણી, એ તમે આવો તો યાજને યાદ હો રામ મારી ઝૂંપડી. હાલ ધણી, એ મારી ઝૂંપડી નથી ભોજન લાડવા પ્રભુ, એ મારી ઝૂંપડી નથી ભોજન લાડવા, એ ટાઢો રે ટુકડો હોય હો રામ મારી ઝૂંપડીએ. એ આવો તો યાજને યાદ હો રામ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ. મારા નાથ, આજે મારી ઝૂંપડી સુધી આવ્યા છો તો આજે આસન બિરાજમાન કરો મારા નાથ.
અરે હરજી,
મારા નાથ,
આ તારી ઝૂંપડી કેમ મને સુની સુની દેખાય છે હરજી?
અમારા નાથ, આજે મારી ઝૂંપડીમાં આજે હું એકલો અને આજે મારો મોતિયો કૂતરો અને મારા પાઠડા બકરા હોય મારા નાથ, બીજું કોઈ ન હોય.
અરે હરજી, આજ હજી તમે પૈણા નથી હરજી?
ના મારા નાથ, આવો આવો કળિયુગ જતો હોય એમાં મારે પરણવું નથી મારા નાથ. મારે તો તમારા ચરણોની સેવા પૂજા કરવી છે મારા નાથ.
હા હરજી, આ તારી અરજીથી હું પ્રસન્ન છું. જે જોતું હોય એ માંગી લે હરજી.
ભલે મારા નાથ. હા મારા નાથ, આજે મારે કઈ જોતું નથી. આજ મને તો તમારી ભક્તિ કરવી મારા નાથ, બીજું મારે કાંઈ ન જોઈ મારા નાથ, કાંઈ ન જોઈ.
હા હરજી,
મારા નાથ, જો માંગવાની વાત કરતા હોય તો આજે હરજી ભાટી બે વચનની માંગણી કરે મારા નાથ.
હા હરજી, જે જોતું હોય એ માંગી લે હરજી.
અમારા નાથ, તો પેલા વચનમાં કે જ્યારે તમારો પોકરણગઢમાં જન્મ ધારણ થાય ને મારા નાથ, તો આજ જન્મની પેલી આરતી આજ હરજી ભાટીના હાથે ઉતરે મારા નાથ, એવા વચન જોઈ મારા નાથ.
હા હરજી, જ્યારે પોકરણગઢમાં અવતાર ધારણ કરું ને હરજી, આજ મારા જન્મની વખતની આરતી તારા હાથે ઉતરશે હરજી.
મારા નાથ,
આ મારા રામદેવનું સજ વચન છે.
જો મારા નાથ, બીજા વચનમાં એ કે આજે જ્યાં તમારો વાસ હોય ને આજે ત્યાં મારો વાસ હોવો જોઈએ મારા નાથ, નહીતર તો દુનિયા વિશ્વાસ કેમ કરશે કે ભોળુરા હરજીને એનો ભગવાન આજે અઘોર વગડાની માલિપા મળ્યો તો મારા નાથ, માટે વચન એ જ હોય મારા નાથ.
અરે હરજી, આ જ્યાં મારો ફોટો હશે ને હરજી, ત્યાં તારો પણ ફોટો હશે.
મારા નાથ, જેવું મારા નાથ,
આ રામદેવનું સત વચન છે.
ભલે મારા નાથ, તો જાઓ પોકરણગઢની માલિકો આજે ઉત્તર ધારણ કરો અને ભૈરવા જેવા દૈત્યનો સંહાર કરો મારા નાથ.
ભલે હરજી.
સેવામાં કાંઈ વીતે નવ નવમાં.